બોટાદ ખાતે યોજાયો જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો. જિલ્લાના 4152 લાભાર્થીઓને રૂપિયા 1.59 કરોડની આપવામાં આવી સહાય. બોટાદ ખાતે ઉર્જા મંત્રી શ્રી સૌરભભાઈ પટેલ અને અલંગ વિસ્તાર વિકાસ સત્તા મંડળના અધ્યક્ષ શ્રી ગિરીશભાઈ શાહની ઉપસ્થિતિમાં જિલ્લા કક્ષાનો ગરીબ કલ્યાણ મેળો યોજાયો હતો. બોટાદમાં માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાયેલા ગરીબ કલ્યાણ મેળામાં સરકારશ્રીની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓના 4152 લાભાર્થીઓને અંદાજિત રૂપિયા 1.59 કરોડની રકમની સાધન સહાયનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉર્જા મંત્રી શ્રી સૌરભભાઈ પટેલે જણાવ્યું હતું કે તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ કલ્યાણ મેળાના માધ્યમથી દરિદ્ર નારાયણના ઘરમાં સમૃદ્ધિનો દીપ પ્રજ્વલિત કરવાના યજ્ઞ કાર્યનો શુભારંભ કરાયો હતો, જેનો લાભ છેવાડાના લોકોને મળી રહ્યો છે. ભૂતકાળમાં કોઈને ગામડાના લોકોની ગરીબ પરિવારોની પીડાની ચિંતા નહોતી, પરંતુ ગુજરાત સરકારે સાચા અર્થમાં ગામડાના ગરીબ પરિવારોની પીડાને પીછાણી તેમના આર્થિક સામાજિક ઉત્કર્ષ માટે જુદી જુદી યોજનાઓ અમલમાં મૂકીને આવી લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ તેમના સુધી પહોંચાડવા માટે ગરીબ કલ્યાણ મેળા રૂપી મહાઅભિયાન હાથ ધરેલ છે. વધુમાં મંત્રીશ્રીએ કહ્યું હતું કે પ્રત્યેક પરિવારો ગરીબીમાંથી બહાર આવી આર્થિક રીતે સક્ષમ બને તેવી સરકારશ્રીની નેમ છે. આ માટે રાજ્ય સરકાર દ્વારા અમલી યોજનાઓ અને લોકોના હિત માટે લેવાયેલા નિર્ણયોનો ઉલ્લેખ કરતા તેમણે ઉમેર્યું હતું કે વીજળીના કપાયેલા કનેક્શનોના કિસ્સામાં માત્ર રૂપિયા 500માં પુનઃજોડાણ આપવા સરકારે કરેલા નિર્ણય બાદ અત્યાર સુધીમાં 6.22 લાખ પરિવારોએ આનો લાભ લીધો છે. આગામી દિવસોમાં આ માટે જિલ્લામાં કેમ્પ કરી લોકોને પુનઃ વીજ કનેક્શનો આપવાની કામગીરી પણ કરવામાં આવશે. તેમણે કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા સવર્ણો માટેના 10% આર્થિક અનામતના નિર્ણયને ઐતિહાસિક ગણાવતા ઉમેર્યું હતું કે કેન્દ્ર સરકારના આ નિર્ણયથી હજારો પરિવારોને લાભ મળશે. આ ઉપરાંત તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના, સખી મંડળો, મુદ્રા લોન, જ્ઞાનકુંજ પ્રોજેક્ટ સહિતના સરકારના લોક કલ્યાણકારી કાર્યોની વિસ્તૃત વિગતો પણ આપેલ હતી. મંત્રીશ્રીના હસ્તે બોટાદ જિલ્લાની 2017-18ના વર્ષની વિકાસ વાટિકાનું વિમોચન તથા મંત્રીશ્રી અને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને સાધન સહાયનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. આ તકે લાભાર્થીઓને વિવિધ યોજનાઓના લાભથી તેમના જીવનમાં આવેલા બદલાવ અંગે પ્રતિભાવો પણ રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી આશીષ કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ મહેતા, અધિક નિવાસી કલેક્ટર સીબીવી લિંબાસિયા, અગ્રણીઓ સર્વશ્રી ડોક્ટર માણિયા સાહેબ, સુરેશભાઈ ગોધાણી, માસુકભાઈ કણજરિયા, મનહરભાઈ માતરિયા, છનાભાઈ કેરળિયા, માધવજીભાઈ ભૂંગાણી, અધિકારી પદાધિકારીઓ, લાભાર્થીઓ તથા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે મીડિયાને માહિતી આપવા મંત્રી સૌરભભાઈ પટેલે જણાવ્યું હતું કે ગરીબ કલ્યાણ મેળા એ ગરીબ પરિવારોના આર્થિક સામાજિક ઉત્કર્ષનું મહાઅભિયાન ગણી શકાય છે.
4152થી વધુ લાભાર્થી.
આજે લાભ મળવાનો છે ગરીબ કલ્યાણ મેળામાં શું કહેશો?
બોટાદ જિલ્લા બન્યા પછી ચોથો, પરંતુ રાજ્ય સરકારનો નવમો ગરીબ કલ્યાણ મેળાની અંદર ગરીબોને લાભ આપવા માટે આ શરૂ કરવામાં આવ્યો હતો. આપણે જોઈએ છે કે સીધું ગરીબોના હાથમાં લાભ કેમ જાય અને વચેટિયા કાયમ માટે દૂર કેમ થાય, એ માટે આદરણીય નરેન્દ્રભાઈએ શરૂઆત કરી હતી. આદરણીય નરેન્દ્રભાઈ ગરીબોના બેલી તરીકે એમની ઓળખ છે. ગરીબોને સારામાં સારી સુવિધા કેવી રીતે મળે, આજે આપણે અહીંયા જોયું કે રાજ્ય સરકારે અને કેન્દ્ર સરકારની યોજનાઓ દ્વારા મફત પ્લોટથી આપવા માટેથી માંડી, ઘરો બનાવવાથી માંડી અનેક અનેક લાભો લોકોને મળ્યા છે. આજે બહેનોમાં અહીંયા ઉત્સાહ જોવામાં આવ્યો હતો. બહેનો મંચ ઉપર આવીને જે પ્રમાણે વાતો કરતા હતા એ સ્પષ્ટ દેખાયું હતું કે આ બધી જ યોજનાઓ સરકાર સફળતાપૂર્વક આગળ જઈ રહી છે અને એક બી પરિવાર ગરીબ ન રહે એવું સરકારનું લક્ષ્ય છે.
સૌરભભાઈ, આજે સવર્ણના 10% અનામતની વાત છે, લોકસભામાં બિલ પણ પસાર થશે, શું કહેશો તમે?
આદરણીય નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે આજે જ લોકસભાની અંદર પસાર કરવાનો નિર્ણય લીધો અને કાલે રાજ્યસભાની અંદર આનું બિલ પસાર કરવામાં આવશે. એટલે સાચી જરૂરિયાત ધ્યાનમાં રાખીને આદરણીય નરેન્દ્રભાઈ આ નિર્ણય લીધો છે, એમને ખૂબ ખૂબ અભિનંદન.
10% અનામતથી કેટલો ફાયદો મળશે, શું કહેશો?
ફાયદો આવતા દિવસોમાં દેખાશે. ચોક્કસપણે જે 8 લાખથી ઓછી આવકવાળા લોકો છે અને એમને આ લાભ મળવાનો છે, એટલે એમના પરિવારોને જ્યારે આ લાભ મળતો થશે એટલે ચોક્કસ ફાયદો દેખાશે.